નમસ્કાર. ભારતનું બંધારણ વિશે આપણે જોઈ રહ્યા છીએ, જેનો ભાગ પાંચ છે સંઘ અર્થાત યુનિયન. સંઘનો અર્થ થાય છે સરકાર, અને સરકારના ત્રણ અંગો છે: કાર્યપાલિકા, વિધાયિકા અને ન્યાયપાલિકા. કાર્યપાલિકા કે જે કાયદા અને કાયદાઓનો અમલ કરવાનું અને નીતિઓ બનાવવાનું કામ કરે છે, તે અંતર્ગત રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાનની મંત્રી પરિષદ, એટર્ની જનરલ, આ બધા પદોનો સમાવેશ થાય છે. જે અંતર્ગત આપણે રાષ્ટ્રપતિ વિશે જોઈ રહ્યા છીએ, જેમાં આગળના વિડીયોની અંદર આપણે રાષ્ટ્રપતિની જે પદ છે તેને લઈને જોગવાઈ કયા અનુચ્છેદ અંતર્ગત છે, બરાબર, કઈ રીતના છે, તેનો અર્થ શું છે, શા માટે તે પદ છે, તે બધું જોઈ ગયા. તે પછીના વિડીયોની અંદર જે રાષ્ટ્રપતિ છે તે બનવા માટે જે લાયકાત છે તે લાયકાતો વિશે જોયું. હવે આ લેક્ચરની અંદર આપણે રાષ્ટ્રપતિની ચૂંટણી વિશે જોવાના છીએ. તો let's start. રાષ્ટ્રપતિની જે ચૂંટણી છે તેનું જે મતદાન મંડળ છે તે માટેનો અનુચ્છેદ છે ચોપન. અનુચ્છેદ ચોપન અંતર્ગત રાષ્ટ્રપતિના ચૂંટણી માટેના મતદાર મંડળની જોગવાઈ છે, બરાબર. તો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોણ મત આપે અને કઈ રીતના થાય એ જોતા પહેલા બે બાબતો આપણે જોઈએ જોઈશું. એક છે પ્રત્યક્ષ અને એક છે પરોક્ષ ચૂંટણી, બરાબર. લોકશાહી બે પ્રકારની હોય છે, પ્રત્યક્ષ અને પરોક્ષ. તો ભારતની અંદર જે સર્વોચ્ચ પદ છે તેની ચૂંટણી પરોક્ષ રીતે થાય છે, એટલે ભારતમાં પરોક્ષ લોકશાહી છે તેવું કહેવામાં આવે છે, બરોબર. અને પ્રત્યક્ષ ચૂંટણી અને પરોક્ષ ચૂંટણી અથવા તો પ્રત્યક્ષ લોકશાહી અને પરોક્ષ લોકશાહી વિશે જો વધુ વિસ્તૃત માહિતી જોવી હોય તો તમે આમુખનો જે વિડીયો બનાવેલો છે તે અંતર્ગત જોઈ શકો છો. અહીંયા શોર્ટમાં છે, પ્રત્યક્ષ ચૂંટણીનો મતલબ શું છે કે અઢાર વર્ષથી વધુની ઉંમરના ભારતીય નાગરિકો ડાયરેક્ટલી મતદાન કરે છે અને કોઈને ચૂંટે છે, તો એ જે ચૂંટણી છે તે પ્રત્યક્ષ ચૂંટણી કહેવામાં આવે છે. જ્યારે પરોક્ષ ચૂંટણીનો અર્થ છે અઢારથી વધુની ઉંમરના ભારતીય નાગરિકો જે અહીંયા જે સભ્યોને ચૂંટે છે એ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યારે મતદાન કરે છે, નાગરિકોએ ચૂંટેલા પ્રતિનિધિઓ જ્યારે મતદાન કરે છે, તો એ જે ચૂંટણી છે તેને પરોક્ષ ચૂંટણી તરીકે ઓળખવામાં આવે છે. તો ભારતની અંદર આપણે જે રાષ્ટ્રપતિની ચૂંટણી છે તે પરોક્ષ પદ્ધતિથી થતી થયેલી જોવા મળે છે. તો હવે જોઈશું કે આ જે રાષ્ટ્રપતિની ચૂંટણી છે તેની અંદર આજે જે લોકો ચૂંટણી કરે છે કે જે લોકો મતદાન કરે છે, તો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોણ કોણ મતદાન કરી શકે છે? સિમ્પલ અને સરળ છે. ચૂંટાયેલા સભ્યો આપણી પાસે કયા કયા છે? ચાર બાબતો છે. એક છે રાજ્યસભા ઉપલું ગૃહ, એક છે લોકસભા નીચલું ગૃહ. રાજ્ય લેવલે શું હોય છે? વિધાન પરિષદ ઉપલું ગૃહ અને વિધાનસભા નીચલું ગૃહ. આ ચાર પ્રકારના ગૃહો છે, બરાબર, રાજ્યોની અંદર અને કેન્દ્ર લેવલે. તો આ ચારમાંથી કયા કયા અને કોના કોના સભ્યો મતદાન આપી શકે છે તે વસ્તુ સમજવાની છે. તો માત્ર એક સરળ વાક્ય યાદ રાખવાનું છે જેનાથી તમે આ વસ્તુ યાદ રાખી શકશો, અને એ શું છે કે આ જે રાષ્ટ્રપતિની ચૂંટણી છે એની અંદર આપણે નાગરિકોનું પ્રતિનિધિત્વ મોકલવાનું છે, બરાબર? નાગરિકોનું પ્રતિનિધિત્વ મોકલવાનું છે તો એ જ લોકો વોટ કરી શકશે જેમને નાગરિકોએ ચૂંટ્યા છે. કોણ? ચૂંટાયેલા સભ્યો જ મતદાન કરી શકશે, બરાબર છે? તો આપણે જાણીએ છીએ કે આ જે ગૃહ છે, રાજ્યસભા છે કે વિધાન પરિષદ છે કે લોકસભા છે, તેની અંદર બે પ્રકારના સભ્યો હોય છે. એક છે ચૂંટાયેલા સભ્યો અને બીજા હોય છે જેમની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, જેમને નિમાયેલા સભ્યો તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે સભ્યોની નિમણૂક થાય છે તે નિમાયેલા સભ્યો ક્યારેય ભાગ લઈ શકતા નથી, માત્ર ને માત્ર ચૂંટાયેલા સભ્યો જ ભાગ લઈ લઈ શકે છે. શેના શેના ચૂંટાયેલા સભ્યો લઈ શકે છે તે આગળ જોઈશું, પરંતુ અહીંયા એક શબ્દ તમારે ભારપૂર્વક યાદ રાખવાનો છે અને તે છે ચૂંટાયેલા સભ્યો. તો હવે જોઈશું કે કયા કયા સભ્યો તે અંતર્ગત આવશે. તો આ અંતર્ગત સૌપ્રથમ આપણે જોઈશું રાજ્યસભા, બરોબર? કેન્દ્ર લેવલે બે વસ્તુ છે, રાજ્યસભા અને લોકસભા. તો રાજ્યસભાના નિમણૂક પામેલા સભ્યો સિવાયના સભ્યો એટલે કયા? ચૂંટાયેલા સભ્યો રાષ્ટ્રપતિને મત આપશે. અને ચૂંટાયેલા સભ્યો રાજ્યસભાના તેની હાલમાં સભ્ય સંખ્યા કેટલી છે? બસો ને તેત્રીસ. ત્યારબાદ આવે છે લોકસભા, કે જે નીચલું ગૃહ છે. આ લોકસભાના પણ કેવા સભ્યો મત આપશે? ચૂંટાયેલા જ, નિમણૂક પામેલા આપશે નહીં. અને અહીંયા ચૂંટાયેલા સભ્યોની સભ્ય સંખ્યા હાલમાં ભારતની અંદર પાંચસો ને તેતાલીસ જોવા મળે છે. તો એક વસ્તુ ખતમ થઈ ગઈ, રાજ્યસભા આરએસ ઉપલું ગૃહ અને લોકસભા એલએસ નીચલું ગૃહ, આ બંનેના માત્ર ને માત્ર ચૂંટાયેલા સભ્યો જ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાન કરી શકે છે. હવે આપણી પાસે બાકીની જે બાબતો વધી છે તે અંતર્ગત છે વિધાન પરિષદ. દરેક રાજ્યની, સોરી, દરેક રાજ્યમાં નથી હોતી, પણ વિધાન પરિષદ અને વિધાનસભા. તો હાલ પૂરતા વિધાન પરિષદને આપણે સાઈડમાં રાખીશું અને ત્યારબાદ જે મહત્વપૂર્ણ છે વિધાનસભા, કારણ કે તે દરેક રાજ્યની અંદર હોય છે, તો તેના વિશે જોઈશું. તો અઠ્યાવીસ રાજ્યો છે ભારતની અંદર. આ તમામે તમામ રાજ્યોની જે વિધાનસભા છે તે બધી જ વિધાનસભાના માત્ર ને માત્ર ચૂંટાયેલા સભ્યો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વોટ આપી શકશે. જ્યારે જે વિધાન પરિષદ છે તે દરેક રાજ્યની અંદર જોવા નથી મળતી અને દરેક રાજ્યમાં નથી તો વિવાદ થઈ જશે, બરાબર? પ્રતિનિધિત્વ સરખું નહીં જાય રાષ્ટ્રપતિની ચૂંટણીમાં. એટલા માટે વિધાન પરિષદના જેટલા પણ રાજ્યોની અંદર વિધાન પરિષદ છે તેના કોઈ પણ સભ્યો અહીંયા વોટ કરી શકતા નથી. ક્યાં? રાષ્ટ્રપતિની ચૂંટણીમાં. કોણ કોણ વોટ કરી શકે છે?
તો રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યો, લોકસભાના ચૂંટાયેલા સભ્યો અને રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો. રાજ્યોની વિધાન પરિષદના સભ્યો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વોટ કરે છે, આ વિધાન કેવું આવશે? ખોટું આવશે. તો ત્રણ બાબતો, ત્રણ મતદાર મંડળ જોઈ ગયા: રાજ્યસભા, લોકસભા, રાજ્યોની વિધાનસભા. હવે જે મૂળ બંધારણ છે, આ મૂળ બંધારણની અંદર ઉપરના ત્રણ જ મતદાન મંડળ હતા રાષ્ટ્રપતિની ચૂંટણી માટે. પરંતુ ચોથું એક મતદાન મંડળ જોવાનું છે અને એ મતદાન મંડળ છે એવા પ્રદેશ, કયા? એવા કેન્દ્ર શાસિત પ્રદેશ કે જે વિધાનસભા ધરાવે છે, જેની અંદર વિધાનસભાનું અસ્તિત્વ છે, એ કેન્દ્ર શાસિત પ્રદેશોની વિધાનસભાના જે ચૂંટાયેલા સભ્યો છે તે લોકો વોટ આપી શકશે, બરાબર? અને ભારતની અંદર દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર, આ ત્રણની અંદર આપણને વિધાનસભાનું અસ્તિત્વ જોવા મળે છે. તો એ ત્રણ વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વોટ આપી શકશે. આમ ટોટલ ચાર મતદાન મંડળ થશે. પહેલું આવશે રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યો, બીજું લોકસભાના ચૂંટાયેલા સભ્યો, ત્રીજું અઠ્યાવીસ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો અને ચોથું એવા કેન્દ્ર શાસિત પ્રદેશો કે જે વિધાનસભા ધરાવે છે અને તે વિધાનસભાના કેવા સભ્યો આવશે? ચૂંટાયેલા સભ્યો. તો આ જે ચોથો બાબત છે તે મૂળ બંધારણની અંદર નથી, તેને ઉમેરવામાં આવી છે અને તે છે સિત્તેરમો બંધારણીય સુધારો ઓગણીસો ને બાણું. તો એવું કોઈ પણ વાક્ય આવે કે કેન્દ્ર શાસિત પ્રદેશના વિધાનસભાના સભ્યો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વોટ આપી શકે છે, તે જોગવાઈ મૂળ બંધારણમાં હતી, તો આ વિધાન ખોટું છે. આ જોગવાઈ મૂળ બંધારણમાં ન હતી, તેને સિત્તેરમો બંધારણીય સુધારો નાઇન્ટીન નાઇન્ટી ટુ દ્વારા ઉમેરવામાં આવી છે. તો આ રીતે ચાર મતદાર મંડળ મળીને લગભગ જે સંખ્યા થાય છે સભ્યોની, મતદાર મંડળોની, તે છે ચાર હજાર આઠસો ને છન્નું સભ્યો. આટલા લોકો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લેતા હોય છે, બરાબર? ત્યારબાદ બે વસ્તુ છે. રાષ્ટ્રપતિની જે ચૂંટણી છે તેની અંદર ચૂંટણી કઈ રીતના થાય છે તે વિશે આપણે જોઈશું, અર્થાત રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાતા સિદ્ધાંતો વિશેની ચર્ચા આપણે કરીશું, પદ્ધતિઓ વિશેની ચર્ચા કે રીત વિશેની ચર્ચા પણ તમે તેને કહી શકો છો. તો આ જે રાષ્ટ્રપતિની ચૂંટણી છે તે માટેના જે સિદ્ધાંતો છે અથવા તો જે પદ્ધતિ છે કે રીત છે તેની જોગવાઈ છે બંધારણની અંદર અનુચ્છેદ પંચાવન અંતર્ગત, બરાબર? મતદાન મંડળની જોગવાઈ હતી અનુચ્છેદ ચોપન અંતર્ગત, જ્યારે આ જે જોગવાઈ છે તે કોના અંતર્ગત છે? અનુચ્છેદ પંચાવન અંતર્ગત.
અહીંયા એક વસ્તુ વધારાની નોટ કરીને આપેલી છે, એ છે કે જો કોઈ રાજ્યની જે વિધાનસભા છે તે ભંગ થઈ ગઈ છે, તેનું વિસર્જન થઈ ગયું છે, તો પણ રાષ્ટ્રપતિની ચૂંટણી થઈ જાય છે અને એ રાજ્યની જે વિધાનસભા છે તેના સભ્યો એને કોર્ટમાં પડકારી શકતા નથી કે અમારા રાજ્યની વિધાનસભા તો અસ્તિત્વમાં જ ન હતી, તો પછી અમારા રાજ્યની વિધાનસભાના સભ્યોએ વોટ કર્યું જ નથી, તો એ બાબતને ચૂંટણીમાં પડકારી શકાશે નહીં. શા માટે? કારણ કે રાષ્ટ્રપતિનું પદ એ સર્વોચ્ચ પદ છે, એ પદ ખાલી ના રહેવું જોઈએ. અને ભારતની અંદર જે રાજ્યોની વિધાનસભા છે એમાં વિધાનસભ્યના પદો ઘણી વખત ખાલી થાય છે, ઘણા બધા કારણોસર વિધાનસભાનું વિસર્જન પણ ઘણી વખત થતું હોય તેવું પણ બની શકે છે. અને એ સંજોગોમાં જો રાષ્ટ્રપતિની ચૂંટણી કરવાની થાય છે, રાષ્ટ્રપતિનું પદ ખાલી છે, તો તેને ઝડપથી ભરવું જરૂરી છે. એટલા માટે કોઈ એક રાજ્ય છે, બે રાજ્ય છે કે દસ રાજ્ય છે અને તેની વિધાનસભા ભંગ થયેલી છે કે વિસર્જિત થયેલી છે, તો પણ રાષ્ટ્રપતિની ચૂંટણી થઈ જાય છે, તેને કોર્ટમાં પડકારી શકાતી નથી. અને આ વસ્તુ મૂળ બંધારણની અંદર એડ કરવામાં આવી છે, અગિયારમો સુધારો ઓગણીસો ને સાહીઠ. ત્યારબાદ છે, વેઇટ, બે સિદ્ધાંતો છે જેના વિશે હાલ માત્ર આપણે તેનું નામ જ જોઈ રહ્યા છીએ, તેના વિશે ડિટેલમાં જોવાનું છે આગળ. અને તે બે સિદ્ધાંતો કયા છે રાષ્ટ્રપતિની ચૂંટણી માટે? એક છે સપ્રમાણતાનો સિદ્ધાંત, તેને બીજો સમતુલ્યતાનો સિદ્ધાંત પણ કહે છે અને હિન્દીમાં તેને આનુપાતિકનો સિદ્ધાંત પણ કહે છે. સમપ્રમાણતા, સમપ્રમાણતા શબ્દનો અર્થ શું છે? સપ્રમાણ પ્રતિનિધિત્વ, એનો અર્થ એવો છે કે કોઈ રાજ્ય છે, એ રાજ્યની જે વસ્તી છે એ જ વસ્તી પ્રમાણે તેનું પ્રતિનિધિત્વ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં હશે. એટલે કે કોઈ રાજ્યની વસ્તી વધારે હશે તો એ રાજ્યનું જે પ્રતિનિધિત્વ છે તે વધુ હશે અને કોઈ રાજ્યની વસ્તી ઓછી હશે તો એ રાજ્યની વસ્તીનું પ્રતિનિધિત્વ કેવું હશે? ઓછું હશે. આ સિદ્ધાંત વિશે જ્યારે આપણે આગળ ડીપમાં ભણીશું, ડિટેલમાં ભણીશું, તો આ બાબતને વધુ સારી રીતે સૂત્ર દ્વારા અને સરળતાથી સમજીશું કે આ વસ્તુ કહેવા શું માગે છે. અને બીજી પદ્ધતિ છે એકલ સંક્રમણીય મત પદ્ધતિ. આ બંને બાબતો વિશે આપણે આગળ જોવાના છીએ, બંને બાબતો કઈ રીતના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કામ કરે છે. ઓકે, તો આટલી વસ્તુ છે રાષ્ટ્રપતિની ચૂંટણી માટે. તે સિવાય જે બાબત છે તે શું છે? જે વ્યક્તિ રાષ્ટ્રપતિની ચૂંટણી લડે છે તેને કુલ મતના કેટલા પચાસ ટકા કરતાં વધુ મત મળશે તો જ તે વિજેતા થઈ શકશે. ત્યારબાદ એક વસ્તુ અહીંયા જોવાની છે કે આપણે આગળના વિડીયો અંતર્ગત એક વસ્તુ જોઈ ગયા કે રાષ્ટ્રપતિની ચૂંટણી લડવા માટે ચાર લાયકાતો છે. ભારતનો નાગરિક હોવો જોઈએ, ઉંમર વર્ષ પાંત્રીસ હોવી જોઈએ, લોકસભાનો સભ્ય બનવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ અને લાભનું પદ ધરાવતો ના હોવો જોઈએ.
લાભનું પદ ના ધરાવતો હોય, ઇન શોર્ટ તે ગવર્મેન્ટ જોબમાં કે પછી સરકાર માન્ય કોઈ પણ એ પ્રકારની પોસ્ટમાં ના હોવો જોઈએ. આ ચાર લાયકાતો છે. હવે જ્યારે આ ચાર લાયકાતો છે તો તમે માનો કે ભારતની અંદર જે ઘણા બધા લોકો છે તે આ પ્રકારની લાયકાત ધરાવે છે, કરોડો લોકો આ પ્રકારની લાયકાત ધરાવે છે, તો આ બધા જ લોકો શું રાષ્ટ્રપતિની ચૂંટણી લડી શકશે? અને જો રાષ્ટ્રપતિની ચૂંટણી લડવા જશે તો ઇલેક્શન કમિશન જે છે, જે ચૂંટણી કરાવડાવે છે, તેની સામે સમસ્યા ઊભી થશે, કારણ કે કરોડો લોકો ઉમેદવારી નોંધાવે છે. તો એ પ્રકારની ચૂંટણીનું આયોજન કરવું, બરાબર, બેલેટ પેપરથી ચૂંટણી થાય છે, તો એ વસ્તુ ખૂબ જ મુશ્કેલ થઈ પડશે. તો એક વસ્તુ એડ કરવામાં આવી છે આ જે પ્રોબ્લેમ છે એને સોર્ટ આઉટ કરવા માટે, અને તે વસ્તુ શું છે? તે વધારાની જોગવાઈ છે બંધારણ બહારની, જેને રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી અધિનિયમ ઓગણીસ ઓગણીસો ને બાવન કહે છે. જે અંતર્ગત એવું કહેવામાં આવ્યું છે કે પેલી ચાર લાયકાતો જો જોઈશે જ, તે સિવાય શું લાયકાત જોશે? જે મતદાર મંડળ છે, મતલબ કે જે પેલા ચાર હજાર આઠસો ને છન્નું સભ્યો વોટ આપે છે, એ સભ્યોમાંથી જો કોઈ વ્યક્તિ, મતલબ જે પણ વ્યક્તિ ચૂંટણી લડવા માંગે છે, એ આ સભ્યોમાંથી પચાસ સભ્યોનો સહી કરેલો પ્રસ્તાવ લઈ આવશે. મતલબ કે લેખિતમાં પચાસ સભ્યોમાંના કોઈ પણ પચાસ સભ્યો લખીને આપશે કે આ વ્યક્તિ રાષ્ટ્રપતિની ચૂંટણી લડી શકે એમ છે અને અમે આ વસ્તુને સમર્થન આપીએ છીએ, અને આ સિવાયના પચાસ અન્ય સભ્યો પણ તેને ટેકો આપવા જોઈએ. આમ કુલ સો સભ્યો મળીને આ ચાર હજાર આઠસો છન્નુંમાંથી કહેશે કે આ વ્યક્તિ ચૂંટણી લડી શકે એમ છે, તો જ આ વ્યક્તિ ઉમેદવારી નોંધાવી શકશે. ચાર હજાર આઠસો છન્નું પૈકીના સો સભ્યોનું સમર્થન હશે તો. તો પેલી પ્રોબ્લેમ જે છે, ઘણા બધા લોકો ઉમેદવારી નોંધાવશે, એ વસ્તુ સોર્ટ આઉટ થઈ જશે. શા માટે? આ જે ચાર હજાર આઠસો છન્નું સભ્યો છે એ લોકો ચૂંટાયેલા સભ્યો છે, અને આ ચૂંટાયેલા સભ્યોને ખ્યાલ છે કે કયો વ્યક્તિ રાષ્ટ્રપતિની ચૂંટણી લડવા માટે યોગ્ય છે. ઇન શોર્ટ, જે પક્ષ સત્તાની અંદર હોય છે, બરાબર, એ પક્ષનો કોઈ એક વ્યક્તિ અને બાકીના એને વિરોધની અંદર જે બાકીના બધા પક્ષ છે, વિપક્ષ અને અન્ય પક્ષો, તેનો એક વ્યક્તિ, આમ બે થી ત્રણ લોકો જ રાષ્ટ્રપતિની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવતા હોય છે. તો એ રીતના એ જે સમસ્યા છે તે સોર્ટ આઉટ થઈ જાય છે. હવે આ વ્યક્તિ જ્યારે આટલી લાયકાતો ધરાવતો હશે તો તે ઉમેદવારી નોંધાવી શકશે, અને ઉમેદવારી નોંધાવવા માટે તેણે એક બાબત કરવી પડશે, અને તે શું છે? આરબીઆઈની અંદર પંદર હજાર ડિપોઝિટ જમા કરાવવી પડશે. ડિપોઝિટનો અર્થ છે કે માન્ય મત, કુલ મત નહીં, પરંતુ માન્ય મત. માન્ય મત કોને કહીશું? કે કોઈ સભ્ય ગેરહાજર છે તો એ વોટ નહીં ગણાય, કે ખોટો મત, કોઈ એરર મત એવી રીતના આપ્યો છે તો એ મત પણ ગણાશે નહીં. તે સિવાયના જે કુલ મત છે, કુલ મતના માન્ય મત કરતો માન્ય મત પૈકીના એક છષ્ઠમાંશ કરતાં વધુ મત મળે તો જ તેને ડિપોઝિટ રિટર્ન મળશે, નહીં તો ડિપોઝિટ જમા થશે. માન્ય મતનો અર્થ સમજી લો કે જેટલા લોકોએ વોટ કર્યું છે, ગેરહાજર લોકો નહીં ગણવામાં આવે, જેટલા લોકોએ મતદાન કર્યું છે એ મતદાનને માન્ય મત તરીકે ઓળખવામાં આવશે. ગેરહાજર કે જે ખોટો મત છે એ મત નહીં માનવામાં ગણવામાં આવે અને તે પૈકી એક છષ્ટમાંશ કરતાં વધુ મત જો વ્યક્તિ મેળવશે તો જ તેને ડિપોઝિટ રિટર્ન મળશે, અધરવાઇઝ ડિપોઝિટ જમા થશે. બરાબર? તો અહીંયા રાષ્ટ્રપતિની ચૂંટણી માટેની આપણે આટલી બાબતો જોઈ છે. હવે મહત્વપૂર્ણ બાબતો જોવાની છે. તેની અંદર છે સમપ્રમાણ પ્રતિનિધિત્વ. એ સમપ્રમાણ પ્રતિનિધિત્વની અંદર આપણે જોવાનું છે કે એમએલએ ના મતનું મૂલ્ય શું છે અને એમપીના મતનું મૂલ્ય શું છે. બરાબર? રાજ્યોની જે વિધાનસભા છે એ વિધાનસભાના જે ચૂંટાયેલા સભ્યો છે એના મતનું મૂલ્ય શું છે અને લોકસભા અને રાજ્યસભાની અંદર જે સભ્યો છે, લોકસભાના સભ્ય અને રાજ્યસભાના સભ્યો જેને આપણે એમપી કહે છે, એના મતનું મૂલ્ય શું છે. બરાબર? એ વસ્તુ આપણે જોઈશું અને ત્યારબાદ જોઈશું એકલ સંક્રમણીય મત પદ્ધતિથી કઈ રીતના ચૂંટણી થાય છે. તે પહેલાં આ વિડીયોને સમરાઇઝ કરી લઈએ. તો આ વીડિયો અંતર્ગત આપણે રાષ્ટ્રપતિની ચૂંટણી વિશે જોયું. બરોબર? રાષ્ટ્રપતિની ચૂંટણી માટેના મતદાન મંડળની જોગવાઈ અનુચ્છેદ ચોપન છે. રાષ્ટ્રપતિની ચૂંટણીની પદ્ધતિ છે પરોક્ષ પદ્ધતિ છે, જેની અંદર નાગરિકો જે લોકોને ચૂંટે છે એ લોકો રાષ્ટ્રપતિની ચૂંટણી કરે છે. બરાબર? જ્યારે મતદાર મંડળની વાત આવે તો ચૂંટાયેલા સભ્યો જ વોટ કરી શકે. શા માટે? કારણ કે નાગરિકોનું પ્રતિનિધિત્વ મોકલવાનું છે, તો નાગરિકોએ જે લોકોને ચૂંટ્યા છે એ જ લોકો વોટ કરી શકશે. જેની અંતર્ગત રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યો, લોકસભાના ચૂંટાયેલા સભ્યો, અઠ્યાવીસ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો, આ ત્રણ બાબતો મૂળ બંધારણમાં હતી. ચોથી બાબત એડ થઈ, એ કેન્દ્રશાસિત પ્રદેશો જે વિધાનસભા ધરાવે છે, જેની અંદર વિધાનસભાનું અસ્તિત્વ છે, એ વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો. આમ ચાર પ્રકારના મતદાન મંડળો છે જે લોકો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વોટ કરી શકશે. અને જે ચોથી બાબત છે તે સિત્તેરમો બંધારણીય સુધારો ઓગણીસો ને બાણું અંતર્ગત એડ થઈ છે. આ રીતના કુલ સભ્ય સંખ્યા કેટલી થાય છે? ચાર હજાર આઠસો ને છન્નું. બે પદ્ધતિઓ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વપરાય છે, સમપ્રમાણતાનો સિદ્ધાંત અને એકલ સંક્રમણીય મત પદ્ધતિ. એક બાબત નોંધવા જેવી છે, બે, ત્રણ, પાંચ કે દસ એ રીતનો કોઈ પણ રાજ્યની જે વિધાનસભાઓ છે તે ભંગ થયેલી છે કે કોઈ રાજ્યની અંદર કોઈ એમએલએના પદ ખાલી પડ્યા છે તો પણ રાષ્ટ્રપતિની ચૂંટણી થઈ જાય છે. એ એમએલએ કે એ રાજ્ય આવીને કહી શકતું નથી કે મેં તો વોટ આપ્યું જ નથી, મારું પદ ખાલી હતું, એટલા માટે આ ચૂંટણી ના થવી જોઈએ, તેવું થતું નથી. આ વસ્તુને એડ કરવામાં આવી છે અગિયારમો સુધારો ઓગણીસો ને સાહીઠ. રાષ્ટ્રપતિ બનવું હોય તો કુલ મતના પચાસ ટકા કરતાં વધુ મત જોઈશે. અને એક અન્ય યોગ્યતા શું છે?
કે જે તમારું મતદાર મંડળ છે, જે લોકો રાષ્ટ્રપતિની ચૂંટણી કરે છે, એમાંથી પચાસ સભ્યો લેખિતમાં સમર્થન આપે અને પચાસ સભ્યો ટેકો જાહેર કરે. કુલ સો સભ્યો જે વ્યક્તિને સમર્થન આપે કે આ વ્યક્તિ રાષ્ટ્રપતિની ચૂંટણી લડી શકે એમ છે, એ જ વ્યક્તિ ઉમેદવારી નોંધાવશે. ઉમેદવારી નોંધાવવા માટે પંદર હજાર ડિપોઝિટ જમા કરશે. ડિપોઝિટ જમા કરશે ત્યારે જ્યારે ચૂંટણી થશે તો માન્ય મતના એક ષષ્ઠમાંશ કરતાં વધુ વોટ મળશે તો ને તો જ તેની ડિપોઝિટ તેને રિટર્ન થશે, અધરવાઇઝ ડિપોઝિટ જપ્ત થશે. આ છે કેટલીક બાબતો રાષ્ટ્રપતિની ચૂંટણી અંગેની. આગળ રાષ્ટ્રપતિની ચૂંટણીનો જ ટોપિક જોઈશું સેકન્ડ વિડીયોની અંદર. Thank you.